ધાનપુર પોલીસે છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા અને પકડ વોરંટના કામે નાસતા ફરતા 16 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. વાત કરવામાં આવે તો હાલમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે પોલીસ દ્વારા અલગ અલગ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને કામગીરીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ધાનપુર પોલીસે કોમ્બિંગ નાઇટનું ઓપરેશન પાર પાડી અને પકડ વોરંટના 16 જેટલા આરોપીઓને પકડવા માટે અલગ અલગ બે ટીમોનું ગઠન કરી અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પકડ વોરંટના 16 જેટલા આરોપીઓને પોતાના ઘરોમાંથી ધાનપુર પોલીસે ઝડપી પાડી અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે દાહોદ LCB પોલીસે આઈસર ગાડીમાં લઈ જવાતા વિદેશી દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો છે. એક તરફ લોકસભા ઇલેક્શન યોજાવાનું છે તો બીજી તરફ દારૂની રેલમછેલ કરવા માટે બુટલેગરો થનગનાટ કરી રહ્યા છે. મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આઈસર ટેમ્પોમાં કેબિનના ભાગે તાડપત્રીમાં સંતાડીને વિદેશી દારૂની 360 બોટલો લઈ જવાઈ રહી હતી, જેની કિંમત 40,800 રૂપિયાનો વિદેશી દારૂ, આઈસર ગાડી જેની કિંમત 5 લાખ રૂપિયા, ચાલક પાસેથી મળી આવેલા બે મોબાઈલ ફોન જેની કિંમત 5500 રૂપિયા મળી કુલ 5,46,300 રૂપિયાનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. LCB પોલીસે બાતમી આધારે મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આઈસર ટેમ્પોમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.